ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બહેનો પાસે રક્ષાબંધન નિમિત્તે વચન માગ્યું. રાખડી બાંધી અને ભાઈ પાસે હેલ્મેટ પહેરવાનું વચન લેવા કહ્યું. ગામમાં ચાલતા દૂષણો અંગે બહેનોને પોલીસને જાણ કરવા વચન માગ્યું અને સમાજ તથા પરિવારને બચાવવા બહેનોને આગળ આવવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વચન માગ્યું હતું. તેમણે બહેનોને રક્ષાબંધનની શુભકામનાઓ પણ પાઠવી હતી.
ગામની અંદર કોઈ બી પ્રકારનું દૂષણ કરતા ભલે તમારા પરિવારજનો હોય, એનું ખરેખર જીવન બચાવવું હશે, એને ખરેખર સાચા રસ્તે લાવવું હોય તો બહેનો એ જવાબદારી હાથમાં લેવી પડશે. કોઈ બી પ્રકારની દૂષણખોરી જો થતી હોય ગામની અંદર તો નજીકના પોલીસ સ્ટેશનને જાણકારી આપવી જોઈએ. અને ભાઈ જો કામ અર્થે ગામથી મોટરસાયકલ પર અલગ અલગ ગામમાં જતો હોય, કંઈક શહેરમાં જતો હોય, તો એને રક્ષાબંધનના તહેવારના દિવસે એની પાસે એક વચન જરૂરથી લેજો. અને એ વચન એ લેવાનું છે, ઘરેથી જ્યારે બાઇક પર કામે જાય ત્યારે હેલ્મેટ પહેરીને જાય, જેથી ઘર અને પરિવાર હંમેશા સુરક્ષિત રહી શકે.